નમસ્કાર, India News Gujarat માં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે તો pariksha pe charcha કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. પીએમ નરેન્દ્ર મોદી આજે પરીક્ષા પે ચર્ચાના 9મા સંસ્કરણના બીજા એપિસોડમાં દેશભરના બાળકો સાથે ચર્ચા કરી રહ્યા છે. પીએમ મોદી ગુજરાત, તમિલનાડુ, છત્તીસગઢ અને આસામના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી. ત્યાં pariksha pe charcha કાર્યક્રમ દરમિયાન શાળાના બાળકો સાથે વાત કરતા પીએમ મોદીએ કહ્યું કે ભારત 2047માં એક વિકસિત દેશ હશે. તમે સિંગાપોર વિશે સાંભળ્યું હશે, જે એક સમયે એક નાનો માછીમારી ટાપુ હતો અને આપણે ક્યાંક કચરો ન ફેંકવો જોઈએ કે થૂકવો જોઈએ નહીં અને એક નાગરિક તરીકે જો હું આ બાબતોનું પાલન કરું તો હું વિકસિત ભારત માટે યોગદાન આપી રહ્યો છું. AI પર બોલતા પીએમ મોદીએ બાળકોને કહ્યું કે દરેક યુગમાં જ્યારે નવી ટેકનોલોજી આવે છે ત્યારે ચર્ચા થાય છે. જ્યારે કોમ્પ્યુટર્સ આવ્યા ત્યારે પણ આવી જ ચર્ચા થઈ હતી અને આપણે કોઈ પણ વસ્તુથી ડરવું જોઈએ નહીં. આપણે તેના ગુલામ બનવાનું નથી. તે મારો માલિક નહીં બને અને હું જ નિર્ણાયક રહીશ. ઘણા બાળકો માટે તેમના મોબાઈલ ફોન તેમના માલિક બની જાય છે અને જો તેમની પાસે મોબાઈલ ફોન ન હોય તો તેઓ ખાવાનું પણ ખાતા નથી અને જેને લઈને તેમને આ બાળકોને સ્પષ્ટપણે તો ત્યાં એમને નિર્દેશો પણ આપ્યા છે કે આ મોબાઈલ આપણા ઉપયોગ માટે છે, પરંતુ એનાથી અને એને આપણને જિંદગી જ નહીં બનાવી લેવા. વાત કરીએ જામનગર.